આજનો પ્રેરણા સંદેશ ભાગ ચુમ્મોતેર. મહાભારતમાં એક ખૂબ જ સુંદર પ્રસંગ નોંધાયો છે કે જ્યારે દ્રૌપદીના સ્વયંવરમાં અર્જુન મત્સ્યવેધ કરવા જવાના હતા, તેની આગલી રાત્રે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, અર્જુન, આવતીકાલે મત્સ્યવેધમાં ત્રાજવા પર સંભાળીને ચડજે, બંને પગ બરાબર સંતુલિત રાખજે, મન માછલીની આંખ પર જ કેન્દ્રિત કરજે, આજુબાજુ થતા કોલાહલથી તારી એકાગ્રતા તૂટવા દેતો નહીં. આ બધું સાંભળીને અર્જુન પ્રશ્ન પૂછે છે કે હે કેશવ, બધું મારે જ કરવાનું છે તો આપ શું કરશો? ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે, પાર્થ, જે તારાથી નહીં થાય એ હું કરીશ. હું પાણીને સ્થિર રાખીશ, એ તારા હાથમાં નથી. આ સાંભળી અર્જુને ભગવાનને હાથ જોડી દીધા. ખરેખર આપણા સૌના જીવનમાં અમુક કાર્યો આપણે કરવાના હોય છે અને અમુક કાર્યો ભગવાન જ કરતા હોય છે. દાખલા તરીકે ખેતરમાં બીજનું વાવેતર માણસે કરવાનું હોય છે, પરંતુ વરસાદ વરસાવવો કે નહીં વરસાવવો, તો કેટલો વરસાવવો તે ભગવાનના હાથમાં છે. વરસાદ સારો વરસે પછી ખેતરમાં નિંદામણ અને મોલની માવજત કરવી તે માણસના હાથમાં છે, પરંતુ માણસ ગમે તેટલી માવજત કરે પણ પાકમાં રોગચાળો કે જીવાત ન આવી જાય કે ઋતુ બદલાવાથી મોલ બગડી ન જાય તે ભગવાનના હાથમાં છે. મોલ બરાબર પાકે પછી લણવાનું કાર્ય માણસના હાથમાં છે, પરંતુ બજારમાં ભાવ કેવા આવે એ તો ભગવાનના હાથમાં છે. અને કદાચ ભાવ બરાબર આવે પછી એ અનાજ ખરીદીને ઘરમાં લાવવું એ માણસના હાથમાં છે, પરંતુ ઘરમાં રસોઈ બને કે નહીં એ ભગવાનના હાથમાં છે. કારણ કે ઘરમાં કોઈ શોકનો પ્રસંગ બને તો રસોઈ ન પણ બને. કદાચ ઘરમાં રસોઈ બને ને આપણે જમીએ તે આપણા હાથમાં છે, પરંતુ તેને પચાવવું તે ભગવાનના હાથમાં છે. તેથી જ એમ કહેવાય છે કે ઇસ દુનિયા મેં સબ કુછ કહાં કિસી કા હોતા હૈ, ઇસ દુનિયા મેં સબ કુછ કહાં કિસી કા હોતા હૈ, ભગવાન કી જીતની કૃપા હો ઉતના હી અદા હોતા હૈ. તેથી જ જીવનમાં પુરુષાર્થ આપણે કરવાનો હોય છે, પરંતુ જ્યારે ભગવાનની કૃપા એમાં ભળે ત્યારે જ ઈચ્છિત પરિણામ મળતું હોય છે. પરંતુ આપણી પરિસ્થિતિ પેલા ખેડૂત જેવી હોય છે. એકવાર અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી ગામડે વિચરણ કરવા માટે ગયા. ત્યાં એક ખેતરમાં ખૂબ સારો મોલ પાકેલો જોઈને સ્વામીએ ખેડૂતને કહ્યું કે વાહ પટેલ, તમારી ઉપર તો ભગવાનની બહુ કૃપા થઈ છે ને, ખેતરમાં ખૂબ સરસ પાક્યું છે. આ સાંભળી પેલા ખેડૂતે કહ્યું, શું ધૂળ કૃપા, આ તો મેં રાત દિવસ જાગી પુરુષાર્થ કર્યો છે તેથી આવો મોલ પાક્યો છે.
આ સાંભળી ગુણાતીતાનંદ સ્વામી કાંઈ બોલ્યા નહીં અને ગામડે વિચરણ કરવા જતા રહ્યા. અઠવાડિયા પછી જ્યારે સ્વામી પાછા ફર્યા ત્યારે જોયું તો હિમવર્ષા થવાથી મોલ બધો બળી ગયો હતો અને પેલા ખેડૂત માથે હાથ દઈને બેઠા હતા. સ્વામીએ પૂછ્યું કે પટેલ, શું થયું? ત્યારે તે ખેડૂત બોલ્યો, જુઓ ને, ભગવાને મારું નખોદ કાઢ્યું, બધો મોલ બગાડી નાખ્યો. સારું થયું તો મેં કર્યું ને બગડ્યું તો ભગવાનને લીધે. આવી પ્રકૃતિ ધરાવનાર મનુષ્ય કોઈ દિવસ સુખી થઈ શકતો નથી. જ્યારે બીજી બાજુ મહાન પુરુષો કાયમ સુખી હોય છે, કારણ કે તેઓ અથાગ પુરુષાર્થ કર્યા પછી પણ બધું જ ભગવાનની કૃપાથી થયું છે એવું માની નિર્માની રહીને યશ ભગવાનને જ આપતા હોય છે. એકવાર પ્રમુખ સ્વામી મહારાજ દિલ્હી અક્ષરધામના મંદિરમાં બિરાજમાન હતા. સંતો સાથે ગોષ્ઠી ચાલતી હતી. તેમાં સંતોએ કહ્યું કે સ્વામી, આ અક્ષરધામમાં જેટલા લોકો દર્શને આવે છે તે બધા કહે છે કે પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ જ અદ્ભુત કાર્ય કર્યું છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે ક્યાં કંઈ કર્યું છે? આ તો ભગવાન અને ગુરુવર્યોના સંકલ્પથી, તેઓના આશીર્વાદથી થયું છે. ત્યારે સંતોએ કહ્યું કે પણ સ્વામી, નિમિત્ત તો આપ બન્યા ને? આપની સાધુતા, આપનું વિશ્વભરમાં અલૌકિક કાર્ય જોઈ સૌ સંતો ભક્તો આપની આજ્ઞાથી આ કાર્યમાં જોડાયા, એટલે આપે જ કર્યું કહેવાય ને? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, ના, ભગવાનની ઈચ્છા વિના નિમિત્ત પણ કેવી રીતે બની શકાય? એમની ઈચ્છા અને કૃપાથી જ બધું થાય છે. સંતો, હરિભક્તો, મંદિરો આ બધું વધે છે તે પણ ભગવાનની કૃપાથી જ થાય છે. બધા સંતોને અનુભવ હતો કે પ્રમુખ સ્વામી મહારાજ કોઈ દિવસ આ કાર્ય મેં કર્યું એવું માનવા તૈયાર થવાના જ નથી. છતાં બધાએ કહ્યું કે સ્વામી, તમે ભલે ના પાડો, પરંતુ આવું કાર્ય આપના સિવાય કોઈ ના કરી શકે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે એ વાર્તાલાપ ત્યાં જ અટકાવીને કહ્યું, ચાલો, સમય થઈ ગયો છે, આપણે આરામમાં જઈએ. પ્રમુખ સ્વામી મહારાજ શયનકક્ષમાં પધાર્યા ત્યારે ત્યાં એમના એક સેવક સંતને જોઈને સ્વામી કહેવા માંડ્યા કે બહાર પેલા બધા સંતો એમ કહે છે કે આ કાર્ય મેં કર્યું છે, પણ આપણાથી તો શેક્યો પાપડ પણ તૂટે એવો નથી. ભગવાન જ બધું કરે છે, એમની ઈચ્છા અને કૃપા વિના કશું થતું નથી. અને આવું બોલતા બોલતા પ્રમુખ સ્વામી મહારાજની આંખો ભીની થઈ ગઈ. કોઈ અન્ય એમ કહે કે આ તમે કર્યું છે એવું સાંભળવું પણ પ્રમુખ સ્વામી મહારાજને ગમતું નહીં. વિશ્વવ્યાપી કાર્યો કરવા છતાંય તેઓ હંમેશા ભગવાનના કર્તૃત્વમાં જ દ્રઢ શ્રદ્ધા ધરાવતા અને તેથી જ તેઓ હંમેશા નિર્માનીપણે જ વર્તતા. આવા મહાન પુરુષો માટે જ કહેવાયું છે, A great man is always willing to be little.
અર્થાત આવા મહાન પુરુષો હંમેશા નાના રહીને ભગવાનને જ યશ આપીને દરેકને સાચું જીવન જીવવાની પ્રેરણા આપતા હોય છે. માટે આપણે પણ પુરુષાર્થની સાથે ભગવાનની કૃપામાં વિશ્વાસ રાખી અખંડ આનંદમાં રહીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના પરિવારજનોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.